જોઈને ભલભલાઈ ડરી જાય છે. જો જાય છે, જો જાય છે, જો. તો દોસ્તો, ફરી એકવાર સ્વાગત છે આપનું અમારી યુટ્યુબ ચેનલ પર. તો દોસ્તો, અમે અત્યારે આવ્યા છીએ હણમતિયા ગામ. વાગ્યા છે રાત્રિના 8 અને એક રૂમ છે અને રૂમની અંદર શેટી છે. શેટી કબાટ આવે જે આપણે શેટીની અંદર એક સાપ છે અને ફસાઈ ગયો છે, નીકળવા માટે જઈ રહ્યો હતો અને જે બીચમાં વચમાં ફસાઈ ગયો છે, તો એને રેસ્ક્યુ કરવા માટે. અને દોસ્તો, આપણે કોને નહીં આવ્યા છીએ એ ભાઈનું પૂરું નામ પણ તમને બતાવી દઉં. ભાઈ, તમારું પૂરું નામ બોલો.
ગુજિયા લખધીરભાઈ ખીમાભાઈ.
ગોજિયા લખધીરભાઈ ખીમાભાઈને ઘરે. ચાલો હવે તમને સાપ બતાવીએ અને પછી એને રેસ્ક્યુ કરીએ. દોસ્તો, સાપ એકદમ ખતરનાક છે અને સ્પેક્ટિકલ કોબરા સાપ છે, તો વિડીયો સાથે બન્યા રહેજો. ચાલો જો દોસ્તો, અત્યારે કેટલો એક્ટિવ થઈ ગયો છે. દોસ્તો, આ ખારો થાય છે એનું એક જ કારણ છે કે આ રીતે અત્યારે ફસાઈ ગયો છે અને નીકળવા માટે આમાં આવી રહ્યો હોય અને દબાઈ ગયો છે. થોડીક જગ્યા હતી એમાંથી મોઢું એનું નીકળી ગયું અને પછી પાછલું શરીર છે એ ન નીકળતું હોય, એટલે દબાવના હિસાબે આ રીતે ખારો થઈ જાય અને એનું ફન ઉઠાવી અને આ રીતે સામેવાળા વ્યક્તિને ડરાવવાનું કરતું હોય. જુઓ દોસ્તો, આનું પૂરું નામ છે, તમને પૂરું નામ બતાવી દઉં. તો દોસ્તો, આનું ગુજરાતી નામ છે નાગ સાપ અને ઇંગ્લિશ નામ છે સ્પેક્ટિકલ કોબરા સાપ. અને આ સાપ છે તે આપણા ભારતની અંદર ઝેરી સાપમાંથી પહેલા નંબર ઉપર આવેલો છે. અને આનું ઝેર છે તે ન્યુરોટોક્સિન આવે છે દોસ્તો, જે મગજના બાઇટ પછી મગજ અને તમારા હૃદય ઉપર અસર કરતું હોય અને કલાક પછી માણસ જો દવાખાને ન પહોંચે તો પછી મૃત્યુ પણ પામી જતા હોય છે. ચાલો તો હવે એને સહી સલામત રેસ્ક્યુ કરશું.
હું બહાર લઈ જાય છે ભાઈ.
કઈ વાંધો નહીં. ઓલી બાજુ જઈ ભાઈ, આમ તમામ જે ઓલું ઊંચું કરવાનું કરો ને,
હા, એ કરો હાલ. પણ હટી જા હો તો.
કઈ વાંધો નહીં. ઓલી બાજુ ફ્રી થઈ જાય, નીકળી જાય તો કઈ વાંધો જ નથી.
પછી આમાં અઘોસરમાં કરી ગયા પછી
કેમ કે ના, એમાં તો કઈ ન થાય.
બીજું કઈ છે જ નહીં.
નહીં, અહીંથી છે ને આમ અધર કરો તમે.
નહીં નહીં, એમ તો એ ચીપાશે. ઓલી બાજુ છે, ઊંચું કરો, ખાલી ઊંચું ખેંચી રાખો જરીક, ઈ નીકળી જાય ને. કાં તો અહીંયા કંઈક કટકો લઈ લ્યો, વચમાં કટકો છે ને અહીંયા નીચે ભરાવી દો.
હવે ભાઈ આમાં વેવ ગયું.
આ ઊંચું ઊંચું રહ્યું, અહીં નીચે જવા દો. આ કટકો છે ને આ એ અંદર, આ એની નીચે અહીં રાખી દો, આવવા દો એમને.
રાખી દો. આ બાજુ અહીંયા નીકળી શકો.
આની નીચે જગ્યા છે.
જગ્યા નંબર જરાક હરફ જ રહી શકે એટલી જ જગ્યા.
હજી બીજી કઈ વસ્તુ આજે ઊંચું રહ્યું એમ લઈ લ્યો.
હા, એ આપું તમને. લ્યો ભાઈ, હજી આ બે પટ્ટી પડી રાખવી રહી જાય. અહીંયા નીકળી ગયો ભાઈ. રેડી ઘર લે.
આનાથી મોટું હજી થોડુંક આમ ઊંચું રહે ને વધારે.
મોટું જોઈએ ને.
ઈંટનો કટકો મોટો હોય ને તો.
ઈંટનો કટકો. અવાજ બહુ કરે. આ બાજુ દેખાણો હો ભાઈ.
દેખાય છે એ બાજુ?
પાછો આવતો.
આ બાજુ આવજો.
જો દોસ્તો, એનું રૂપે જ એટલું ખતરનાક છે કે જોઈને ભલભલાઈ ડરી જાય છે. જો આમ તો દોસ્તો, એનો વજન પણ ઘણો બધો છે. જોઈને તો આમ લાગે છે ખાધલ પીધલ ઘરનું હોય એવું લાગે છે. જો એટલી વારથી હાથમાં છે તો હાથ પણ દુખી આવ્યો છે, એટલો વજન છે એમાં.
તો દોસ્તો, સહી અને સલામત રેસ્ક્યુ થઈ ગયો છે. હવે આપણે આને સહી સલામત જંગલ વિસ્તારમાં રિલીઝ કરી દઈશું અને ત્યાર સુધી અમારા વીડિયો સાથે જ બન્યા રહેજો. તો દોસ્તો, જો તમને અમારી વીડિયો પસંદ આવી હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો અને એક મસ્ત મજાની કોમેન્ટ કરી દેજો અને બાજુમાં જે લાઇકનું ઓપ્શન આવ્યું છે, અંગૂઠાનું ઓપ્શન, એના ઉપર લાઇક કરી દેજો.